પાટણ જિલ્લાના માર્ગ અને મકાન વિભાગ હસ્તકના રસ્તાઓ પર ભારે વરસાદના કારણે રસ્તાની સપાટીને નુકસાન થતું હતું. તેથી રસ્તાઓ પર પડેલ ખાડાઓને લીધે રાહદારીઓને મુશ્કેલી ન પડે તે માટે માર્ગ અને મકાન વિભાગ પાટણ દ્વારા હાલમાં જિલ્લાના નવ તાલુકામાં નવ ટીમો કાર્યરત કરી દેવામાં આવી છે. આ તમામ ટીમો હાલમાં યુદ્ધના ધોરણે રસ્તાઓના રિપેરિંગની કામગીરી કરી રહી છે. જિલ્લામાં માર્ગ અને મકાન વિભાગના અધિકારી કર્મચારીઓ દ્વારા તમામ રસ્તાઓની મુલાકાત લઈ વિગતવાર સર્વે હાથ ધરીને જે રસ્તાઓ પર ખાડા પડેલ છે કે સપાટીને નુકસાન થયેલ છે તેમજ રસ્તાઓના સાઇડ શોલ્ડરને નુકસાન થયેલ છે તેવા તમામ રસ્તાઓ પર પેચવર્કની તેમજ સાઇડ શોલ્ડરની કામગીરી યુદ્ધના ધોરણે શરૂ કરવામાં આવેલ છે. જેમાં કુલ બે હજાર ચારસો છ્યાસી પોઈન્ટ ત્રણસો ચુમ્માલીસ કિલોમીટર લંબાઈ પૈકી નવ તાલુકામાં કુલ પાંત્રીસ પોઈન્ટ ત્રણસો વીસ કિલોમીટર લંબાઈમાં મરામત કરવાની જરૂરિયાત હોય તમામ તાલુકાના રસ્તાઓ પર હાલમાં યુદ્ધના ધોરણે પેચવર્કની કામગીરી શરૂ કરવામાં આવી છે, જે કામગીરી ટૂંક સમયમાં પૂર્ણ કરવામાં આવશે. જિલ્લાના મેસર, પચકવાડા, ડિંગડોલ, સિદ્ધપુર, સુજાણપુર તેમજ પાટણના રસ્તાઓ તેમજ અન્ય વિવિધ રસ્તાઓ ઉપર પણ પેચવર્ક તેમજ અન્ય કામગીરી પૂર્ણ કરી દેવામાં આવી છે. Bureau report, Anil Ramanuj, Radhanpur.